નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. કાળા અને સફેદ તલની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને કોઈ મોટા વેપારો નથી. તો મિત્રો, ઉનાળુ વાવેતર માટે બિયારણની જે પણ ડિમાન્ડ નીકળવાની હતી એ પણ મોટા ભાગની હવે પૂર્ણ થવા આવી છે. અને મિત્રો, પંદરેક દિવસમાં ખેડૂતો વાવેતર માટેની તૈયારીઓ કરે તેવી ધારણા કરાય છે. અને શિયાળુ પાકો ખેતરમાંથી બહાર કાઢ્યા બાદ પંદરમી માર્ચથી એકત્રીસ માર્ચની વચ્ચે તલના રેગ્યુલર વાવેતર થાય તેવી સંભાવના વ્યક્ત કરાય છે. અને આ વર્ષે મિત્રો, કાળા તલનો રેશિયો સાઠ ટકા અને સફેદ તલનો ચાલીસ ટકા રહે તેવી ધારણા કરાય છે. તો આ બાજુ તલના વેપારીઓ કહે છે કે તલની બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ નથી અને સાઉથ કોરિયાનું સફેદ તલનું આઠથી દસ હજાર ટનનું ટેન્ડર છેલ્લા પંદર દિવસથી આવું આવું થાય છે, પરંતુ આવતું નથી. અને મિત્રો, આ મહિનામાં હવે ગમ ગમે ત્યારે ટેન્ડરની જાહેરાત થઈ શકે છે. અને હાલ સમગ્ર વિશ્વમાં તલની ડિમાન્ડ એવરેજ રીતે બહુ ઓછી છે. અને મિત્રો, આપણે રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની સાતસો કટ્ટાની આવક નોંધાઈ હતી, જ્યારે યાર્ડમાં કુલ એક હજાર કટ્ટા પેન્ડિંગ પડ્યા છે. અને ભાવ રેગ્યુલર હલ્દમાં રૂપિયા ચૌદસોથી લઈને રૂપિયા સત્તરસો પચાસ રહ્યો હતો અને બેસ્ટ હલ્દનો ભાવ રૂપિયા સત્તરસો પચાસથી લઈને રૂપિયા ઓગણીસો પચાસ રહ્યો હતો. અને મિત્રો, પ્યોર કરિયાણા બર સફેદ તલનો ભાવ રૂપિયા બાવીસો પચાસથી લઈને રૂપિયા ત્રેવીસો પચાસ રહ્યો હતો. તો મિત્રો, રાજકોટમાં કાળા તલના ભાવ સ્ટેબલ રહ્યા હતા. અને ઝેડ પ્રીમિયમ ક્વોલિટીની વાત કરવામાં આવે તો ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા ચાર હજાર આઠસોથી લઈને રૂપિયા પાંચ હજાર બસો ભાવ રહ્યો હતો અને ઝેડ બ્લેકમાં રૂપિયા ચાર હજાર પાંચસોથી લઈને રૂપિયા ચાર હજાર આઠસો ભાવ રહ્યો હતો. અને મિત્રો, એવરેજ ભાવની વાત કરીએ તો એવરેજ ભાવ રૂપિયા ત્રણ હજાર પાંચસોથી લઈને રૂપિયા ચાર હજાર છસો રહ્યો હતો. અને રાજકોટમાં ટોટલ સો બોરીની આવક નોંધાઈ હતી. જ્યારે મિત્રો, એમપી યુપી હલ્દમાં સેમીનો ભાવ રૂપિયા એકસો તેતાલીસ રહ્યો હતો.